નંબર 4 જે ભણીએ છે એમાં એસિડ અને બેઝ વિશેની પ્રક્રિયાઓ વિશે સમજીશું. આપણે વ્યવહારની અંદર ઘણા બધા એવા પદાર્થો છે જે આપણે વાપરીએ છીએ, પરંતુ આપણને ખબર હોતી નથી કે આને એસિડ કહેવાય કે આને બેઝ કહેવાય. એસિડ કેવા હોય છે? સ્વાદે ખાટા હોય છે. કેવા હોય છે? સ્વાદે ખાટા હોય છે. દરેક ત્યારે એનું વૈજ્ઞાનિક નામકરણ હોય છે. આપણે સાદે આને ગુજરાતીમાં સમજીએ છીએ, પરંતુ આને વૈજ્ઞાનિકની દ્રષ્ટિએ શું કહેવામાં આવે એ આપણને ખબર હોતી નથી. તો આજે કેટલાક પદાર્થો લીધા છે. આપણે જોઈએ તો લીંબુ મંગાવ્યું છે, પછી ચૂનો છે, મીઠું છે, ખાંડ છે અને ખાવાનો સોડા. અને આપણે એસિડ અને બેઝનું પ્રમાણ નક્કી કરવા માટે આ હળદર લેવામાં આવી છે. હળદર એ સારામાં સારું એસિડ અને બેઝનો નક્કી કરે છે કે કોણ એસિડ છે અને કોણ બેઝ છે. આના ઘણા મૂળભૂત નિયમો છે. આનાથી હળદરથી થાય છે દ્વારા પણ જાણી શકાય છે. આના દ્વારા પણ જાણી શકાય છે. આ લિટમસ પત્રને કોઈ પણ એસિડ કે બેઝની અંદર નાખીશું એટલે એનો રંગ આખો બદલાઈ જશે. બરાબર છે? તો આપણને ખબર પડી જશે કે આ એસિડ છે કે બેઝ છે. એટલે આપણે જુદા જુદા પ્રયોગ કરીશું. એક જાસૂદનું ફૂલ આવે છે, બરાબર, એનાથી પણ થાય છે. જાસૂદના જે પાના હોય ને, એ પાનાને આપણે પાણીમાં ડુબાડી રાખીએ એટલે એને પણ સૂચક તરીકે આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ. પહેલો તો આપણે હળદરનો ઉપયોગ કરીશું, બરાબર છે? એક બીકરની અંદર પાણી લેવાનું છે. પાણી નાખો, ચલો ધીરે ધીરે,
ફોન હલો હલો કર એટલે મેં પકડી શકું.
બસ. હવે એની અંદર આપણે આ હળદર છે, બરાબર, હળદરની આપણે એક ચમચી અથવા બે ચમચી નાખી દઈશું. હવે આ બરાબર ધોઈ નાખો, આ ધોઈ નાખો, હલાવી નાખો.
દેખવાનું ને અમારે
આની અંદર પાણી રહે થોડું. આ થયું કયું પાણી? આની અંદર શું નાખ્યું મેં?
ચૂનો.
શું નાખ્યું છે? બરાબર. એટલે ચૂનાનું નીતર્યું પાણી આપણે બનાવ્યું છે. આ એક દ્રાવણ.
સોડા. ખાવાનો સોડા.
ખાવાનો સોડા. એક દ્રાવણ આપણે ખાવાના સોડાનું બનાવીશું.
હા.
થોડો તે હોય ને અમુક વાર.
અવાજ બંધ.
બસ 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 બસ.
એટલે ટીકો ના લે.
જતો રહ્યો હલાય ખા મોરસ વગરી જાય થોડું. બરાબર.
એટલે પાછા આરો ને અંધારું આવે છે.
એક પાટો
ઓગળી ગઈ.
પકડી ગયો ને?
હમ.